કેટલાક સમયથી આદિ અનાદિથી વાલ્મીકી સમાજ કુરિવાજ અને કુવિચારથી કોઈને કોઈ જગ્યાએ વાલ્મીકી સમાજ નુકસાન અને નિરાશા અનુભવતી હતી. તેના અનુસંધાનમાં વાલ્મીકી સમાજના કેટલાક જાગૃત નાગરિકોએ સમાજના કુરિવાજ અને કુવિચાર પર ઊંડાણપૂર્વક વિચાર્યું કે સમાજમાં આ કુરિવાજ અને કુવિચાર નાબૂદ થઈ જાય તો સમાજ ક્યારેય વિકસિત અને શિક્ષિત નહીં થાય. તો બનાસકાંઠાના 9 તાલુકા એટલે કે ડીસા, ધાનેરા, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, કાંકરેજના આ 9 તાલુકામાં અલગ અલગ જગ્યાએ નાની મોટી મિટિંગ કરી વાલ્મીકી સમાજના જાગૃત નાગરિકો સામે સમાજમાં ચાલતા કુરિવાજ અને કુવિચાર નાબૂદ કરી તેની સામે સારા વિચાર અને વાલ્મીકી સમાજના તમામ નાગરિકોને ખોટા ખર્ચા ન થાય તે હેતુથી નવા વિચારની સમજણ આપી આ વિચાર રજૂ કરાયો હતો. જેમાં શિક્ષણ પર ભાર મૂકીને બાળકોને ઉચ્ચ શિક્ષણ અપાવવું, લગ્ન પ્રસંગે ડીજે ન વગાડવું, સગાઈ પ્રસંગે ઓઢમણા પ્રથા બંધ કરવી, દીકરીને મોબાઈલ ન આપવો, 5 વર્ષથી 100 વર્ષના કોઈપણ વ્યક્તિનું મૃત્યુ પામે તો તેની પાછળ નાત કરી ખર્ચા ન કરવા બાબત, મૃત્યુ પામેલ પાછળ કફનના કપડાં ન લઈ જવા, સમાજ સારા કે નરસા પ્રસંગે 100% દારૂબંધી કરવા બાબતની ચર્ચાઓ કરવામાં આવી હતી. જે પ્રસંગે વાલ્મીકી સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા પતુસિંહ રાજપૂતનું સન્માન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આજાજી રાજપૂત દ્વારા વાલ્મીકી સમાજમાં વધુમાં વધુ શિક્ષણ વધે તે માટે નાનજીભાઈ હડિયલ, ઈશ્વરભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર પાસે એક છાત્રાલય બનાવી આપે તે માંગ કરી હતી. જો સરકાર દરેક સમાજને શિક્ષણ માટે છાત્રાલય આપતી હોય તો અમારી સમાજને પણ આપે. વાલ્મીકી સમાજના શામળભાઈ મકવાણા, રમેશભાઈ વાલ્મીકી, અમૃતભાઈ વાલ્મીકી, શંકરભાઈ વાલ્મીકી, ધનજીભાઈ વાલ્મીકી સહિતના વાલ્મીકી સમાજના આગેવાનો અને યુવકો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જાગૃતિ અભિયાન છેલ્લા 2 મહિનાથી મિટિંગોનો કાર્યક્રમ ચાલુ છે. એવા રૂઢિ રિવાજો, ચુસ્ત રિવાજો સમાજને નુકસાન કરતા એ રિવાજોને પ્રથા બંધ કરી અને વધારેમાં વધારે 9 તાલુકાના અગ્રણીઓ, પટેલ પ્રમુખો, શિક્ષક મિત્રો શિક્ષણ ઉપર ભાર મૂકવાની બાબત છે. અને આવો સાથે મળી ઘર ઘરે છોકરાને ભણાવીએ અને દરેક છાત્રાલયમાં અમને ભણાવવાનું શિક્ષણ પ્રોત્સાહન આપીએ. અને દાતારોને અને સરકારશ્રીની અમારી વિનંતી છે કે વાલ્મીક સમાજના શિક્ષણ ફંડમાં લાગતી ગ્રાન્ટો, યોજનાઓ અમને લાભ મળે અને આ વિડીયો કેન્દ્ર સરકાર સુધી જાય એ અમારી વાલ્મીક સમાજના આગેવાનોની નમ્ર વિનંતીથી.